બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા તુલસી વિવાહ નિમિત્તે કુંવારકાઓને ઇનામ આપવામાં આવ્યું. રૂવાપરી રોડ પર આવેલા બજરંગદાસ બાપાના મંદિર ખાતે બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા તુલસી વિવાહ નિમિત્તે કુંવારકાઓ બહેનો અને દીકરીઓને દાદા સુરદાસના હસ્તે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલા પોલીસના હસ્તે કુંવારકાઓને ઇનામ આપવામાં આવ્યું હતું.
હમણાં ઘડીક ખમ બધાને આપું. હમણાં ઘડીક ખમ અહીંયા આવે. પૂજા કરો તમે આવ્યું હતું?
આ બધી તો આવી ગયું છે, આ બધી નાની તો લઈને જતા હતા.
પૂજા કરો તમે આવ્યું હતું? પૂજા કરી હતી તમે?
તમે ચાલુ રાખો ને, એ મારું શું ના. હાલો, ઓકે.
ઢેબલી.
ઓકે.
હાલ હવે બોલ. એટલે વાંધો નહીં. તારું છેલ્લે બોલશે.
ઓકે, હાલો.
હવે તો બીજી તો પૂજા કરવા દીધું. પેલા આ બધાને લઈ દેવા દે ને ભાઈ, પછી આપણે
કરી જાઓ.
બધે ઊભા રહ્યો ને એટલે ચડ.
ઓકે, હાલો.
અહીં.
ઓકે.
થોડી તકલીફમાં બહુ મોટી બેન.
કોણ
તીર્થા લઈ લે.
તીર્થા.
તમારું નામ?
સંદીપભાઈ હરેશભાઈ રાવળ.
સંદીપભાઈ, આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજે કાર્યક્રમ એવું છે કે રૂવાપરી માતા મંદિરે તુલસી વિવાહ છે. એ માટે અમે અહીંયા બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા બહેનોને તુલસી વિવાહ નિમિત્તે ભેટ આપવામાં આવી છે મંડળ તરફથી.